નમસ્કાર, હું છું માધુરી. સુદર્શન ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. કચ્છના લખપત તાલુકાના દરિયાઈ વિસ્તારમાં પાકિસ્તાની કિશોર ઝડપાયો છે. માછીમારી કરતા ભારતીય જળ સીમામાં ઘૂસી આવેલા પાકિસ્તાની કિશોરને બોટ સાથે બીએસએફની ટીમે લખપતવાડી ક્રિકમાંથી ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ બીએસએફની બટાલિયને પેટ્રોલિંગ દરમિયાન લખપતવાડી ક્રિકમાંથી રસૂલ બક્ષ નામના કિશોરને બોટ સાથે ઝડપી પાડ્યો હતો. આ પાકિસ્તાની કિશોર પાસેથી એક બોટ અને માછીમારીના સાધનો તેમજ રાશન સહિતનો મુદ્દામાલ કબજે કરીને બીએસએફની ટીમ દ્વારા સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી રહી હોવાના અહેવાલ મળી રહ્યા છે. પકડાયેલા પાકિસ્તાની ઘૂસણખોર સાથે અન્ય કેટલા લોકો હતા કે કેમ તે હજુ પણ જાણી શકાયું નથી. તે બાબતે બીએસએફની ટુકડી દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ધર્મશાળામાં પેરાગ્લાઇડિંગ અકસ્માતમાં ગુજરાતના 25 વર્ષીય પ્રવાસી સતીશનું મોત થયું છે. મળતી માહિતી મુજબ ધર્મશાળા નજીક બાંગોટુ સાઇટ પર પેરાગ્લાઇડિંગ કરતી વખતે આ અકસ્માત સર્જાયો હતો. આ ઘટના ટેકઓફ કરતી વખતે થઈ હતી, જેમાં ધર્મશાળાના રહેવાસી પેરાગ્લાઇડર પાયલટ સૂરજને પણ ઈજા પહોંચી હતી. આશ્ચર્યની વાત એ છે કે જે સાઇટ પર આ દુર્ઘટના ઘટી હતી એ બાંગોટુ સાઇટને હજુ સુધી પ્રવાસન વિભાગ તરફથી પરવાનગી મળી નથી, છતાં ફ્લાઇટો લેવામાં આવી રહી હતી. ધર્મશાળામાં પ્રાદેશિક હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ બંનેને ટાંડા હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં પ્રવાસી સતીશનું મૃત્યુ થયું હતું. પોલીસ આ મામલાની તપાસ કરી રહી છે. હવે વરસાદની મોસમને ધ્યાનમાં રાખીને પ્રવાસન વિભાગે 15 જુલાઈથી 15 સપ્ટેમ્બર સુધી પેરાગ્લાઇડિંગ પર પ્રતિબંધ મૂક્યો છે. શહેરમાં બનતી ક્રાઇમની ઘટનાઓને કાબૂમાં લેવા અમદાવાદ શહેર પોલીસે સીસીટીવીનો પ્રોજેક્ટ હાથ ધર્યો છે અને લોક ભાગીદારીથી શહેરમાં અત્યાર સુધીમાં 22,774 સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જે શહેરમાં બનતી ગુનાહિત ઘટનાઓ પર નજર રાખી રહ્યા છે. સીસીટીવી પ્રોજેક્ટના કારણે અમદાવાદમાં ગુનાખોરીનો ગ્રાફ ઘટ્યો હોવાનો દાવો Ahmedabad Police કમિશનરે કર્યો છે. જાન્યુઆરીથી જૂન મહિના સુધીમાં લૂંટની ઘટના 100%, ઘરફોડ ચોરીમાં 56% અને ચોરીની ઘટનામાં 37%નો ઘટાડો થયાની વિગતો પોલીસે જાહેર કરી છે. શહેરમાં કાયદા અને વ્યવસ્થાને લઈને ચર્ચા કરવા અને સૂચનો મેળવવા શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં શહેરના પીઆઈ સહિતના તમામ પોલીસ અધિકારી સાથે ચર્ચા કરવામાં આવી હતી. સભ્ય સમાજ પર લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. કળિયુગી પિતાએ પુત્રના મોહમાં 7 વર્ષની પુત્રીની હત્યા કરી. જી હા, ખેડાના કઠલાલ તાલુકાના માલવણ ગામમાં પિતાએ પત્નીની નજર સામે જ પુત્રીને કેનાલમાં ફેંકી મોતને ઘાટ ઉતારી હતી. મૃતકની માતાએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે પોલીસે હત્યારા પિતાની ધરપકડ કરી છે. તપાસમાં સામે આવ્યું છે કે આરોપી પિતા વિજય સોલંકીને સંતાનમાં બે દીકરીઓ હતી, પરંતુ તેને પુત્રની ઝંખના હતી. તેથી તેણે દીકરીને મારવાનો પ્લાન ઘડ્યો હતો. ઘરેથી દર્શન કરાવવાના બહાને આરોપીએ તેની પત્ની અંજના સોલંકી અને દીકરી ભૂમિકાને મોટરસાયકલ પર લઈને નીકળ્યો હતો. કપડવંજ પાસેથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલમાં માતા અંજનાની સામે જ દીકરીને નિર્દયી પિતાએ કેનાલમાં ફેંકી દીધી હતી. વડોદરાના છેવાડે કપુરાઈ ચોકડી નજીક આવેલ શ્રદ્ધા હોટલના પાર્કિંગમાં જિલ્લા એલસીબીને મળેલી બાતમી મુજબ તપાસ કરતા ટ્રક ઉભેલી મળી આવી હતી. ટ્રકમાં તપાસ કરતા એક ઇસમ હાજર મળી આવતા એનું નામ ઠામ પૂછતા મોહસિન ખાન ઇલિયાસ ખાન પઠાણ મેવાતીનું હોવાનું જણાવ્યું હતું. જેના બંધ બોડી ટ્રકમાં ભરેલા માલ બાબતે પૂછતા ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. જેથી ટ્રકના પાછળના ભાગે દરવાજે મારેલું શીલ ખોલી અંદર તપાસ કરતા જુદા જુદા માર્કાની ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. કુલ રૂપિયા 50 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વધુ સમાચાર માટે આપ જોડાયેલ રહો SUDARSHAN NEWS સાથે.